નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. અમિત શાહ વીએસ રાહુલ ગાંધી ડિબેટ વચ્ચે કોંગ્રેસમાં જ સવાલ ઉઠ્યા. મુસ્લિમ નેતા મોહમ્મદ મોકીમે કહ્યું, કોંગ્રેસનું નેતૃત્વ ખોટા હાથમાં છે. પીએમ મોદીના ઉત્તરાધિકારી કોણ? આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે તમામ ચર્ચાઓ પર પૂર્ણવિરામ મૂકી આપી સ્પષ્ટ પ્રતિક્રિયા. કહ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ આપશે જવાબ. ટીમના બીજા બધા ખેલાડીઓ વિદેશ જાય છે અને ખોટા કામ કરે છે. રવિન્દ્ર જાડેજાની પત્ની રીવાબા જાડેજાએ ભારતીય ખેલાડીઓ પર લગાવ્યો ગંભીર આરોપ. ક્રિકેટ જગતમાં ખળભળાટ. ભારત પર ફૂટ્યો વધુ એક ટેરિફ બોમ્બ. અમેરિકા બાદ હવે મેક્સિકોએ ભારત પર લગાવ્યો 50% ટેરિફ. અમેરિકાથી આવ્યા ઇન્ડિયા માટે ચિંતાજનક સમાચાર. ટ્રમ્પની પાકિસ્તાન સાથે મોટી ડિફેન્સ ડીલ. કોંગ્રેસના પૂર્વ સાંસદ શકીલ અહેમદે રાહુલ ગાંધી પર કર્યો પ્રહાર. કહ્યું, એસઆઈઆરમાં 65 લાખ મતદારો કપાયા તો 65 લોકો પણ રસ્તા પર કેમ ન આવ્યા? કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. ખેડૂતોને તેમની જ ખેતીલાયક જમીનના આધારે જ યુરિયા ખાતર મળશે. માર્ચ 2026થી નવા નિયમો લાગુ થશે. મહેસાણા જિલ્લામાં 13થી 17 વર્ષની દીકરીઓના ગર્ભવતી થવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા. 9 મહિનામાં કુલ 341 સગીરાઓ ગર્ભવતી. અરુણાચલ પ્રદેશમાં મોટી દુર્ઘટના. મજૂરોને લઈ જતો ટ્રક સેંકડો ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા 22 લોકોના મોત. ચૂંટણી પંચનો સૌથી મોટો નિર્ણય. દેશના છ રાજ્યોમાં એસઆઈઆરની સમયમર્યાદામાં કર્યો વધારો. ગુજરાત પોલીસની ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર. પીએસઆઈ અને એલઆરડીની શારીરિક કસોટીની સંભવિત તારીખ જાહેર. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ ભાજપની ખોલી પોલ. કહ્યું, આપ અને ભાજપની મિલીભગતમાં કરોડોનો ભ્રષ્ટાચાર. પીએમ મોદીએ એક કાર્યક્રમ પાછળ 24 કરોડ રૂપિયા બગાડ્યા. પીએમ નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ પુતિનની સેલ્ફીથી યુએસમાં હલચલ. ફસાઈ ગયા ટ્રમ્પ. અમેરિકામાં વિપક્ષે ગંભીર આરોપ લગાવ્યા. ટ્રમ્પે તેલ ટેન્કર કબજે કર્યું તો માદુરોએ કહ્યું, તમારા દાંત તોડી નાખીશ. અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તોળાયું યુદ્ધ. રાજસ્થાનમાં ઇથેનોલ પ્લાન્ટ સામેનું ખેડૂતોનું પ્રદર્શન હિંસક બન્યું. પોલીસનો લાઠીચાર્જ, ધારાસભ્ય ઘાયલ. ગોવા અગ્નિકાંડમાં મોટી કાર્યવાહી. થાઇલેન્ડથી પકડાયા લુથરા બ્રધર્સ ભારતમાં લાવવાની તૈયારી. યુએનમાં ખુલીને અફઘાનિસ્તાનના સમર્થનમાં આવ્યું ભારત. પાકિસ્તાનને તેની જ ભાષામાં આપ્યો જવાબ.
તિરુપતિ મંદિરમાં નકલી ઘી બાદ હવે સિલ્ક શોટનું કૌભાંડ. 10 વર્ષ સુધી નકલી સિલ્ક શોટનું સપ્લાય, 54 કરોડનું નુકસાન. 84 બેઠક પર 12% ખોટા મતદાન. અમિત ચાવડાએ ગુજરાતમાં 60 લાખ નકલી મતદારોનો આરોપ કર્યો. ગોંડલના સક્સારી રાજકુમાર જાટના શંકાસ્પદ મોત મામલે મોટા સમાચાર. ગણેશ જાડેજાનો કરવામાં આવ્યો નાર્કો ટેસ્ટ. મહિલાઓના મતદાન યાદીમાંથી નામ કપાયા તો હથિયાર સાથે તૈયાર રહેજો, મમતા બેનર્જી. ઉજ્જૈન મહાકાલના ભક્તો માટે સારા સમાચાર. મહાકાલ મંદિરમાં હવે લાડુ પ્રસાદ 24 કલાક ઉપલબ્ધ રહેશે. મારી કિડની આપીશ પણ હું તમને મત નહીં આપું, હેમંત બિસ્વા શર્માએ મિયા મુસ્લિમોનો ઉલ્લેખ કરતા કહ્યું. ખોટા સીસીસી સર્ટિફિકેટ રજૂ કરનાર શિક્ષકો સામે પગાર અને ઇજાફા અટકાવવા સુધીના પગલાં લેવામાં આવશે, સીએમ ભૂપેન્દ્ર પટેલ. 1 જુલાઈથી વર્તમાન પાન કાર્ડ ધારકો માટે નવા નિયમો લાગુ. હવે પાન કાર્ડ બનાવવા માટે આધાર કાર્ડ ફરજિયાત. બ્રાઝિલે ભારત પાસેથી બાંગ્લાદેશનું કાચા કપાસનું બજાર છીનવી લીધું, પરંતુ એક ક્ષેત્રમાં પ્રભુત્વ જાળવી રાખી. હું બંગાળનો ઓવૈસી છું, હું ચૂંટણીમાં ગેમ ચેન્જર બનીશ, હુમાયુ કબીરે મમતા બેનર્જીને પડકાર ફેંક્યો. ઓપરેશન સિંદૂર બાદ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે પાકિસ્તાનને બીજી 1.2 અબજ ડોલરની લોન આપી. શશી થરૂરે વીર સાવરકર એવોર્ડ લેવાની ના પાડી. કોંગ્રેસ નેતાએ આયોજકોને બેજવાબદાર કેમ કહ્યું? સુરતના કાપડ ઉદ્યોગને સોમેરથી ફટકો. ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ માંગે છે ડ્યુટી ફ્રી એક્સપોર્ટ. પેમેન્ટને લઈને હારાકીરી, યાર્નના ભાવમાં વધારો, વેપાર ઠપ. પાકિસ્તાનની સંસદમાં સાંસદોની બેમાનીની ખુલ્લી પોલ. સ્પીકરે પૂછ્યું, કોના પૈસા પડી ગયા? 12 સાંસદોએ હાથ ઊંચા કર્યા. એમેઝોન ભારતમાં 3.14 લાખ કરોડનું કરશે રોકાણ. 2030 સુધીમાં 10 લાખ નોકરીઓનું સર્જન કરવાનો દાવો. ગુજરાત હાઈકોર્ટે અમદાવાદ પોલીસના કલમ 144ના જાહેરનામાને રદ કર્યું. ફેડનો મોટો નિર્ણય, ક્વાર્ટર પોઈન્ટ વ્યાજ દરમાં ઘટાડો. 2026માં વધુ દર ઘટવાની અપેક્ષાઓ. એલોન મસ્કની ટેસ્લાને મોટો ઝટકો. ભારતમાં નથી વેચાઈ રહી કાર. બીવાયડી કંપનીએ ઇલેક્ટ્રિક વ્હીકલ માર્કેટમાં મારી બાજી. રવિવારે રજા નહીં, ધમધમશે શેરબજાર. બીએસઈ, એનએસઈ ચાલુ રાખવાનો સરકારનો મોટો નિર્ણય. કોસ્ટગાર્ડને મળી મોટી સફળતા. 11 પાકિસ્તાની માછીમારો સાથે બોટ ઝડપાઈ. રાજકોટમાં ભિક્ષુકોને હેરાન કરતા યુવાનની હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. હત્યારા મિત્રને ઘટના સ્થળે લઈ જતા બે હાથ જોડીને માફી માંગી. પ્રવાસન વિકાસ માટે દરેક જિલ્લાને દર વર્ષે મળશે 10 કરોડની ગ્રાન્ટ. રાજ્ય સરકારે લીધો નિર્ણય.
ટ્રેડ ડીલ પર ભારતની મોટી ચાલ, ભારત અમેરિકા સોદો બની શકે છે ગેમ ચેન્જર, કૃષિ ક્ષેત્રને મળશે મજબૂત ટેકો. યુપીમાંથી ઘૂસણખોરોને ખદેડવા યોગીનો ફૂલ પ્રૂફ પ્લાન તૈયાર. ઉત્તર પ્રદેશ વિધાનસભા ચૂંટણી પહેલા અખિલેશ યાદવનું મોટું નિવેદન, સરકાર બનશે તો મહિલાઓને વર્ષે 40,000 રૂપિયા આપવામાં આવશે. બિહારના સીતામઢીમાં એચઆઈવી કેસોમાં ધરખમ વધારો થતા હડકંપ, 400 સગીરા સહિત 7400 લોકો પોઝિટિવ. નેતન્યાહુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કર્યો ફોન, ગાઝા શાંતિ યોજના મુદ્દે બંને નેતાઓ વચ્ચે ચર્ચા. યુપીમાં ધ્રુજાવી દેનારી ઘટના, સળગતી કારના દરવાજા ન ખુલતા પાંચ લોકો જીવતા ભૂંજાયા, અન્યનો બચાવ. સીબીએસઈએ ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે જાહેર કરી નવી ગાઈડલાઈન, સવાલ જવાબ લખવાની રીતમાં મોટો ફેરફાર. પીએમ મોદી ઈવીએમ નહીં, દિલ હેક કરે છે, લોકસભામાં કંગના રાણાવતે વિપક્ષ પર પણ સાધ્યું નિશાન. દિલ્હીમાં પ્રદૂષણ રોકવા માટે સરકારનો મોટો નિર્ણય, હોટલો અને રેસ્ટોરન્ટમાં કોલસો અને લાકડું બાળવા પર 5,000 રૂપિયાનો દંડ. ઇન્ડિગો સંકટના કારણે દિલ્હીને મોટો ઝટકો, આર્થિક નુકસાનનો આંકડો 1000 કરોડને પાર. અમેરિકામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ટેન્શન વચ્ચે ઓપીટી ખતમ કરવાની સાંસદની માંગ. ચીનના સપોર્ટમાં રશિયા, જાપાન સામે જંગી જહાજો અને ફાઇટર જેટ ઉતાર્યા. 25 વર્ષની ઉંમરે દીકરીઓ ચાર જગ્યાએ મોં મારી ચૂક્યું હોય છે કહેનાર અનિરુદ્ધ આચાર્ય વિરુદ્ધ કેસ દાખલ. ભાજપના નેતાનો મોટો દાવો, 2050 સુધીમાં મુંબઈ મુસ્લિમ કટ્ટરપંથીઓના નિયંત્રણ હેઠળ હશે. ગુજરાતમાં મનરેગા યોજનામાં વધુ એક મોટો ખુલાસો, 22 લાખ જેટલા મજૂરો બોગસ નીકળ્યા.